જેવું કરશો તેવું ભરશો, જે વાવશો તેવું લણશો. આપણે આ સાંભળ્યું છે. લોકો એવું માને છે કે આજે જે કરીએ છીએ એની કિંમત આવતા જન્મમાં ચૂકવવાની છે, પણ હું એવું માનું છું કે કુદરત હવે લેપટોપ લઈને બેઠું છે, એટલે કુદરતની સાયકલ અહીંયા જ પૂરી થાય છે. લોકોની જિંદગી સાથે ચેડા કરી કરોડો રૂપિયા કમાવા નીકળેલા એક મહિલાને આજે ભાગતા ફરવું પડે છે. દિવસો સુધી ભાગતા ફર્યા પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિકાંડના ડિરેક્ટર રાજેશ્રી કોઠારીને રાજસ્થાનથી ઝડપી લીધા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે કુદરતની એક રમતની, કુદરતની કરામતની. આપણે એવું માનીએ છીએ કે આજે જે કરીએ છીએ તેની કિંમત તો આવતા જન્મે ચૂકવવાની છે, એટલે ચાલો કમાવી લઈએ, ચાલો રમી લઈએ. પણ હવે હું બધાને કહું છું કે આવતા જન્મે કોઈ કિંમત ચૂકવવાની નથી. જે કિંમત ચૂકવવાની છે એ આ જન્મમાં જ ચૂકવવાની છે. આ જ જન્મમાં તમે સારું કર્યું છે તો સારું મેળવશો અને ભૂંડું કર્યું છે તો તમારા હાલ ભૂંડા થશે. આપણે ડૉક્ટરને ભગવાન માનીએ છીએ, પણ કેટલાક ડૉક્ટરો આ ભગવાનના સ્વરૂપમાં આવેલા શૈતાન હોય છે. તેમની માટે તેમનું ઈશ્વર એટલે પૈસા હોય છે. આવી જ એક હોસ્પિટલ જેનું નામ છે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. અહીં લોકો ભરોસા સાથે આવતા હતા કે અમને જિંદગી મળશે, પણ ભરોસા સાથે આવનારા ગરીબ અબૂધ ગામડાના માણસોને ખબર નહોતી કે અહીંયા ભગવાન નહીં, અહીં શૈતાન વસે છે. અહીંયા પૈસા માટે લોકોની ચીરફાડ થાય છે. આ મામલો બહાર આવ્યા પછી બધા ફરાર થઈ ગયા. આ હોસ્પિટલના કુલ 4 ડિરેક્ટર હતા. 4 પૈકી 2 લોકો અગાઉ પકડાઈ ચૂક્યા અને ત્રીજી વ્યક્તિ, જેમાં એક મહિલા છે જેનું નામ છે Rajshree Kothari, તેમણે અમદાવાદ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન મૂક્યા હતા. પણ કોર્ટે કહ્યું બહુ થયું, તમને આગોતરા આપી શકાય નહીં, કારણ કે તમે લોકોની જિંદગી સાથે ચેડા કરનાર છો. આ મહિલા Rajshree Kothari લાંબા સમયથી ફરાર હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જીપીઆલને માહિતી મળી હતી કે Rajshree Kothari રાજસ્થાનમાં સંતાયા છે, એટલે સબ ઇન્સ્પેક્ટર મસાણીને છેલ્લા એક સપ્તાહથી રાજસ્થાનમાં કેમ્પ કરવાનું કહેવામાં આવ્યું હતું. પીએસઆઈ મસાણી એકથી બીજા શહેર સતત અવરજવર કરી રહ્યા હતા, પણ ક્યાંય કશું લોકેટ થઈ રહ્યું નહોતું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ ટીમને એક મહત્ત્વની જાણકારી મળે છે અને જાણકારી એવી મળે છે કે અત્યારે Rajshree Kothari કોટામાં છે અને કોટાથી હવે તે જગ્યા બદલી ભીલવાડા જઈ રહ્યા છે. બસ આ માહિતીના આધારે ફરી વખત પોલીસ ઇન્સ્પેક્ટર આલે પોતાની ટીમને એલર્ટ કરી અને સબ ઇન્સ્પેક્ટર મસાણી કોટા પહોંચે છે, જ્યાં હોટલ ખાલી કરી રહેલા રાજેશ્રી કોઠારી, રાજેશ્રી પ્રદીપ કોઠારીને ઝડપી લેવામાં આવ્યા છે. રાજસ્થાન પહોંચેલી આ ટીમ રાજેશ્રી કોઠારીને અમદાવાદ લઈ આવવા માટે રવાના થઈ ચૂકી છે. આમ ખ્યાતિકાંડમાં હમણાં સુધી 4 પૈકી 3 ડિરેક્ટરોની ધરપકડ થઈ ગઈ છે. આ ખ્યાતિ હોસ્પિટલની અંદર રાજેશ્રી કોઠારીનો 3.96% હિસ્સો હતો. આમ માત્ર 4%ના હિસ્સા માટે આ રાજેશ્રી કોઠારીએ જિંદગી સાથે ચેડા કર્યા, ગરીબોની જિંદગીને બરબાદ કરી નાખી. હવે તેમની જિંદગી સાબરમતી જેલમાં બરબાદ થશે. હજી એક મુખ્ય સૂત્રધાર એટલે કે કાર્તિક પટેલ બાકી છે, જે ગલ્ફના દેશમાં સંતાઈને બેઠો છે. તેને ભારત આવવું છે પણ રાહ જોઈને બેઠો છે કે ભારતની અદાલત તેને આગોતરા જામીન આપે. આ પહેલો બનાવ એવો છે, કાર્તિક પટેલે પોતે આગોતરા જામીન મૂકવાને બદલે પોતાના બનેવી પાસે આગોતરા જામીન મુકાવ્યા છે, જેનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સખ્ત શબ્દોમાં વિરોધ કર્યો છે. હજી આ આગોતરા જામીન અરજી ચાલી નથી. કાર્તિક પટેલને જેટલું ભાગવું હોય તે ભાગી લે, આવવું તો પડશે ભાઈ ભારત, કારણ કે તમારી સંપત્તિ, અઢળક સંપત્તિ અને લોકોને છેતરીને એકત્ર કરેલી સંપત્તિ હવે અહીંયા જ છે. તમે આવશો ત્યારે આ ભોગવી શકશો કે નહીં તેની ખબર નથી, કારણ કે હવે ચોરના ઘરે મોર આવ્યો તેવી સ્થિતિ કાર્તિક પટેલની થઈ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સ્ટોરીને શેર અને લાઇક પણ કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.